સુરતના ડિંડોલી પાસેની ઉમિયા પાર્ક સોસાયટીના એક મકાનમાં તસ્કરો ત્રાટકી 1.60 લાખની મત્તાની ચોરી કરી પલાયન થયા હોવાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ. પોલીસે તપાસ હાથ ધરી છે. ગુજરાત પોલીસ દ્વારા વખતો વખત ગલી મહોલ્લા, સોસાયટીના પ્રમુખ સાથે ઘરફોડ ચોરીને અટકાવવા સૂચનો આપવામાં આવતા હોય છે, છતાં ઘરફોડ ચોરીની ઘટનાઓ અટકવાનું નામ નહીં લેતી છે. ત્યાં સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ ઉમિયા પાર્ક સોસાયટીના એક મકાનને તસ્કરોએ નિશાન બનાવી રૂપિયા 1.60 લાખની ચોરી કરી ફરાર થયા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ડિંડોલી પાસેની ઉમિયા પાર્ક સોસાયટીમાં રહેતા ઇન્દ્રવદન રોજની જેમ નિયત કાર્ય મુજબ રાતે પોતાના રૂમમાં સૂતા હતા, ત્યારે કોઈક અજાણ્યા વ્યક્તિ દ્વારા ઘરમાં પ્રવેશ કરી કબાટમાં મૂકેલ રોકડ રકમ તેમજ સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 1.60 લાખની ચોરી કરી ફરાર થયા હતા. જે અંગે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધ્યા બાદ તપાસ હાથ ધરી છે.